અંકલેશ્વરમાં જે ધોધમાર વરસાદ વચ્ચે જીઆઈડીસીના પમ્પિંગ સ્ટેશનમાંથી વરસાદી કાંસમાં કેમિકલયુક્ત પાણી વહેતું થતાં ત્યાં આજુબાજુની ખાડીઓમાં વહેતું થયું હતું. આના માટે જીપીસીબી કડક એક્શન લે તે જરૂરી છે.
ગુજરાતી કવિ અને ગઝલકાર ખલીલ ધનતેજવીની વરસાદ પર લખાયેલી બે પંક્તિ: તમે મન મૂકી વરસો ઝાપટું આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ માવઠું આપણને નહીં ફાવે, જેવા આજે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં દ્રશ્યો જોવા મળ્યા હતા. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં મેઘરાજા મન મૂકીને વરસતાની સાથે જ કેટલાક બેજવાબદાર ઉદ્યોગપતિઓને મોજ પડી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અંકલેશ્વરમાં ભારે ઉકળાટ બાદ ગઈકાલે રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને રાત્રે વરસેલા વરસાદ વચ્ચે કેટલાક બેજવાબદાર ઉદ્યોગપતિઓએ મન મૂકીને અંધારી રાતમાં વરસેલા વરસાદ વચ્ચે પ્રદૂષિત પાણી વરસાદી કાંસમાં વહેવડાવી નાખતા વરસાદી કાંસમાં કલરિંગ પાણી વહેતું જોવા મળ્યું હતું. Ankleshwar જીઆઈડીસીની વરસાદી કાંસોમાં વહેતું પાણી સી પમ્પિંગ સ્ટેશન સુધીની ચેમ્બરોમાંથી ઉભરાઈને વહેતું થતું જોવા મળ્યું હતું. ફીણવાળું અને આછા લાલ કલરનું પાણી આજુબાજુના વિસ્તારોમાં ફરી વળ્યું હોવાનું જોવા મળ્યું હતું, જ્યાંથી અમરાવતી ખાડી સુધી આ પ્રદૂષિત પાણી પહોંચ્યું હોવાની ચર્ચાઓ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પ્રદૂષિત પાણી અમરાવતી ખાડીમાં પહોંચતા જળચર પ્રાણીઓને પણ નુકસાન થયું હોવાનું અને જળચર પ્રાણીઓના મોત નીપજ્યું હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે. જોકે હાલ આ મામલે જીપીસીબી તપાસ કરે અને આ પ્રદૂષિત પાણી હતું કે કેમ તે દિશામાં તપાસ કરે અને જળચર પ્રાણીઓના મોત અંગે પણ તપાસ કરે તે અત્યંત જરૂરી છે. વારંવાર જ્યારે પણ મેઘરાજા મન મૂકીને વરસતા હોય છે ત્યારે અંકલેશ્વરમાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો પણ મન મૂકીને પ્રદૂષિત પાણી વહેવડાવી નાખતા હોય, પરિણામે આખું ઔદ્યોગિક આલમ બદનામ થતું હોય છે. ત્યારે બેજવાબદાર ઉદ્યોગકારો પર લગામ કસવાની જે જીપીસીબીની જવાબદારી છે તે જીપીસીબીથી લઈને સંબંધિત વિભાગો તે દિશામાં તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી છે. હજુ તો થોડા દિવસ પહેલા જ પર્યાવરણ દિવસની ઉજવણીના નામે અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને તાલીઓ વગાડવામાં આવી હતી. ત્યારે જો પર્યાવરણ દિવસને બે અઠવાડિયાનો સમય ગયો હોય અને આટલી હદે વરસાદ વચ્ચે પ્રદૂષિત પાણી વરસાદી કાંસો મારફતે ખાડીઓ અને નદીઓ સુધી પહોંચતું હોય તો તે ખરેખર પર્યાવરણ માટે ચિંતાનો વિષય છે.
મારું નામ વેકરિયા પ્રભુ, નોટિફાઈડમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છીએ.
આજે આજે સી પમ્પિંગ સ્ટેશનની જે ચેમ્બર છે, વરસાદી પાણીને લઈને ઉભરાય છે અને જે સંપૂર્ણ પાણી અત્યારે અમરાવતી નદીમાં જઈ રહ્યું છે, તો એનું કારણ શું?
ગત મોડી રાતે વરસાદ વધારે હતો અને આપણે વરસાદ અહીંયા જે ચેમ્બર છે વરસાદી કાસનું, એમાંથી આપણે પમ્પિંગ સ્ટેશનમાં લઈ રહ્યા છીએ અને વરસાદ વધારે હોવાને લીધે ચેમ્બરમાંથી આપણે પાણી સી પમ્પિંગમાં લઈ રહ્યા છીએ અને એને વાલ્વ થોડા ખરાબ છે એટલે સરકામ અત્યારે ચાલી રહ્યું છે અને બધું પાણી આપણે સી પમ્પિંગમાં જ લઈ લઈએ છીએ.